હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વરસાદમાં કાંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આજે આપણે લારી જેવો ragda pav બહુ ટેસ્ટી એવું લાગશે. ચટણીઓ સાથે આપણે આ રેસીપી બનાવીશું. તો કાંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 1 કપ સૂકા પીળા વટાણા એ લીધા છે રગડા માટેના. તો 1 કપ વટાણાને મેં ધોઈ પૂરી રાત માટે પલાળી દીધા હતા. સાંજે જો તમે બનાવવાના હોય તો સવારે પલાળી દેવાના અને જો પલાળવાનું ભૂલી ગયા હોય તો હલકા ગરમ પાણીમાં તમે 2-3 કલાક પલાળશો તો પણ વટાણા તમારા સારી રીતે પલળી જશે. તો વટાણા મેં પૂરી રાત પલાળ્યા હતા, વટાણા પલળી ગયા. વટાણાને 1-2 પાણીથી ધોઈ પાણી નિતારી અને પછી આ રીતે વટાણાને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. સાથે 1 ટીસ્પૂન હળદર, 2થી 2.5 ટીસ્પૂન જેટલું મીઠું અને 2.5 કપ જેટલું પાણી. તો 2.5થી 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને 1.5 કપ બટેટાના ટુકડા. તો કાચા બટેટાની છાલ ઉતારી ટુકડા કરી હું ઉમેરી દઈશ. અહીંયા બટેટા મેં 2 મોટા થોડા હોય એવા લીધા તો આટલું મેજર થયું એટલે મેં તમને એ રીતે કીધું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 5 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. જો વટાણા બરાબર ન પલળેલા હોય તો તમારે 2-3 વિસલ વધારે કરવાના. ત્યાં સુધીમાં આપણે ત્રણેય ચટણીઓ બનાવી લઈશું. તો પહેલી ચટણી બનાવીશું ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી. એના માટે એક પેનમાં આપણે 1.5 કપ જેટલું પાણી ઉકળવા મૂકી દઈશું. પાણી જેવું હલકું ગરમ થાય એટલે આપણે એમાં 1/4 કપ આંબલી અને 0.75 કપ જેટલો ગોળ. અહીંયા આંબલી છે એ બિયા વગરની અને ટાઇટલી પેક, એટલે મેં કપ બરાબર ભરી અને ઉમેર્યું છે આંબલી. એ જ રીતે આપણે ગોળ પણ એકદમ સારી રીતે મેજર કરી ઉમેરવાનો છે. ગોળનું પ્રમાણ વધારે રાખવાનું, થોડી ખટાશ વધારે ગળપણ હશે તો રગડાનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. હવે આ મિશ્રણને આપણે એકવાર મિક્સ કરી અને 5થી 7 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ઉકાળીશું એટલે આંબલી સોફ્ટ થઈ જશે, ગોળ પણ એની ચાસણી જેવું થોડું આવું મિશ્રણ થઈ જશે. તો તમે જોઈ શકો છો 7 મિનિટ પછી ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને હું ઠંડુ કરી ચારણીથી ચાળી અને એક બાઉલમાં આ રીતે લઈ લઈશ. હવે એમાં મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન રેગ્યુલર લાલ મરચું, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. તો બે મરચાં મેં બેલેન્સ કર્યા છે, તમારે તીખું જોવે એ રીતે ઉમેરવાનું. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું. તો મીઠું અને ચાટ મસાલો બે બેલેન્સ કરી તમારે ઉમેરવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
અહીંયા થોડો વરિયાળીનો પાવડર પણ તમે ઉમેરી શકો છો વધારે સારા ટેસ્ટ માટે. તો તૈયાર છે. રગડાની ચાટ માટે આ ચટણી આપણે આવી પાતળી જ રાખીશું. 1-2 દિવસ અગાઉ પણ આ ચટણી તમે બનાવીને રાખી શકો. બીજી ચટણી લસણની લાલ ચટણી, બહુ ટેસ્ટી એવી આ ચટણી બને છે. એના માટે 15 જેટલી લસણની કળીઓ, એમાં આપણે 3 સૂકા લાલ કાશ્મીરી મરચાં બિયા કાઢી અને ગરમ પાણીમાં 10 મિનિટ જેવા મેં પલાળ્યા હતા એ ઉમેરી દીધા. સાથે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી સેવ કોઈપણ વેરાયટીની, અડધા લીંબુનો રસ અને 1/4 કપથી થોડું ઓછું પાણી ઉમેરી અને આપણે એને એકદમ સ્મૂધ એવી વાટી લઈશું. તો આ રીતે હું એને વાટી લઈશ. તો આ એકદમ સ્મૂધ એવી મેં વાટી લીધી. થોડું અમથું મીઠું ઉમેરી દઈશું, તો સેવમાં પણ મીઠું હોય એટલે તમારે થોડું ચપટી જેટલું જ મીઠું ઉમેરવાનું છે. અને પાછું પાણી થોડું ઉમેરી અને હું પલ્સ કરી લઈશ. જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો લસણની લાલ ચટણી બની તૈયાર થઈ ગઈ. હવે ત્રીજી ચટણી ફુદીના ધાણાની ચટપટી ચાટની ચટણી બનાવીશું. એના માટે મિક્સર જારમાં 1 ઇંચ આદુના ટુકડા, 2 મોળા લીલા મરચાં, મારે તીખી નથી બનાવવી એટલે મેં તીખા નથી લીધા, સાથે 2થી 3 લસણની કળીઓ, 1 કપ લીલા ધાણા, 1/4 કપથી થોડા ઉપર ફુદીનાના પાન, 1 ટેબલ સ્પૂન શીંગના દાણા, 1 લીંબુનો રસ નીચોવી દઈશું અને 2 ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને જરૂર લાગે તો પાણી ઉમેરવાનું, નહીં તો તમારે સ્મૂધ એવી થોડી થીક ચટણી રાખવાની છે. વાટી રેડી કરી લઈશું. તો ફુદીના ધાણાની green chutney બનીને તૈયાર થઈ ગઈ. એને પણ એક વાટકીમાં કાઢી લઈશું. તો આપણી ત્રણેય ચટણીઓ રેડી થઈ ગઈ. ત્યાં સુધીમાં આપણે પ્રેશર કુકર મૂક્યું હતું વટાણા બાફવા માટે, એ બફાઈ ગયું અને પ્રેશર નીકળી ગયું. આ રીતે તમે જોઈ શકો છો વટાણા તમારે ચેક કરવાના, એકદમ બટર જેવા સ્મૂધ બફાઈ જવા જોઈએ. જો ન બફાણા હોય તો 1-2 વિસલ વધારે કરવાના, પણ અહીંયા રગડો તમારો વધારે સારો બને તો વટાણા સારા બફાઈ જવા જરૂરી છે. વટાણાને આ રીતે હલકા મેશ કરી લઈશું અને એમાં 1 કપ જેટલું પાણી ઉમેરી પાછા થોડા મેશ કરી અને રગડાને હવે સાઈડમાં મૂકી અને એનો વઘાર કરીશું. વઘાર માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરાને થોડું સતળાવા દઈશું. જીરું જેવું થોડું સતળાય એટલે મીઠા લીમડાના પાન, 1 લીલા મરચાંના ટુકડા, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ. એમાં લસણનું પ્રમાણ વધારે અને આદુનું પ્રમાણ ઓછું એવી પેસ્ટ બનાવી ઉમેરી દેવાની છે. 2 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એને સાતળી લઈશું. જેવું થોડું સારી રીતે સતળાઈ જાય એટલે એક મોટી ડુંગળી લઈ ઝીણી ઝીણી ચોપ કરી અને આપણે એ ઉમેરી દઈશું અને ડુંગળીને પણ આપણે એકદમ સારી રીતે 3થી 4 મિનિટ જેવું મેં ડુંગળીને એકદમ સારી રીતે સાતળી લીધો. ડુંગળીનો કલર પણ બદલાઈ ગયો. હવે ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખેલી છે. એક ટમેટું ઝીણું ચોપ કરેલું ઉમેરી દઈશું. તો મોટું ટમેટું ઝીણું ચોપ કરી ઉમેરી અને ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. ટમેટું જલ્દીથી થઈ જાય સોફ્ટ, એટલા માટે આપણે મીઠું પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે ગ્રેવીના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે, તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં ઉમેર્યું છે. આપણે જે વટાણા બાફ્યા એમાં પણ મીઠું ઉમેર્યું છે, તો ધ્યાન રાખીને મીઠું ઉમેરવાનું છે. હવે ટમેટાં સોફ્ટ થઈ ગયા, આપણે એમાં મસાલા કરી લઈશું. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2થી 2.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર. રગડો તમારે કેટલો તીખો જોવે એ રીતે, ચટણીઓ પણ જો તીખી હોય તો ધ્યાન રાખીને લાલ મરચું ઉમેરવાનું. મિક્સ કરી અને 2 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. તો આ રીતે તેલ અલગ થઈ જશે અને એકદમ સારી રીતે સતળાઈ જશે. જો તમને જરૂર લાગે તેલ ઉમેરવાની તો તેલ પણ ઉમેરી શકો છો. હવે આ રીતે એકદમ સારી રીતે મસાલા સતળાઈ જાય એટલે આપણે રગડો, વટાણા અને જે બટેટાનો રગડો છે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને જરૂર લાગે અહીંયા પાણી, રગડો વધારે જાડો થઈ ગયો હોય તો પાણી પણ ઉમેરી શકો છો. તો આ રીતે મિક્સ કરી દઈશું અને રગડાને આપણે એકદમ સારી રીતે ઉકળવા દઈશું. તો પાછું આપણે એને 5-1 મિનિટ જેવું થવા દેવાનું છે. ત્યાં સુધીમાં સાથે સાથે આપણે જેટલો તમારાથી મેશ થાય રગડો એટલો, તો બટેટાના પીસીસ કર્યા છે એને પણ આપણે મેશ કરવાના છે. તો આ રીતે આપણે મેશ કરી લઈશું અને 5 મિનિટ જેવું મેં રગડાને ઉકળવા દીધું. 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1/4 કપ જેટલા લીલા ધાણા અને 1/4 કપ જેટલું આંબલી ગોળનું પાણી. જે ચટણી બનાવીએ એમાં મેં મોળું સાઈડમાં રાખ્યું હતું. તમે ચટણી પણ 1/4 કપ જેટલી ઉમેરી શકો છો, પણ મેં અલગ આંબલી ગોળનું પાણી રાખ્યું હતું એ મેં ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને ચટપટો ટેસ્ટી એવો રગડો બનીને તૈયાર થઈ ગયો. જો તમને લાગે કે રગડો થોડો પાતળો થઈ ગયો છે તો થોડું ઉકળવા દેવાનો, જાડો થઈ ગયો તો થોડું પાણી ઉમેરવાનું. તો રગડો આપણો બની તૈયાર થઈ ગયો. ચટણીઓ પણ તૈયાર છે અને બીજી સામગ્રીઓમાં મસાલા શીંગ, સેવ કે આલુ ભુજિયા, ડુંગળી અને લીલા ધાણા અને દાડમ મેં રેડી કરી લીધા હતા. હવે લાદી પાઉં, પાઉંભાજીના જે પાઉં આવે એ લઈ લઈશું. એક પ્લેટ બનાવવા માટે તમને માત્ર એક પાઉંની જ જરૂર પડશે. તો એ રીતે તમે આ રગડો છે એ 6થી 7 લોકો માટે સર્વ કરી શકો છો. હવે જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે સર્વિંગ પ્લેટમાં એક પાઉંના ટુકડા આ રીતે ફરતા તમારે પ્લેટમાં નાના નાના કરી આ રીતે ગોઠવી દેવાનું. એના પર બનાવેલો રગડો, તો 2થી 3 ડોયા, તો લગભગ અડધો કપ જેટલો રગડો તમારે આ રીતે રેડી દેવાનો છે. વધારે ઉમેરવો હોય તો વધારે પણ ઉમેરી શકો. એના પર લસણવાળી લાલ ચટણી, સાથે આપણે એમાં ગોળ આંબલીની મીઠી ચટણી, એ ચટણીનું પ્રમાણ તમારે વધારે રાખવાનું છે જો તમને સ્વીટ સાઈડ ચાટનો ટેસ્ટ ભાવતો હોય તો. લીલી ચટણી સ્વાદ પ્રમાણે તીખું તમને જોતું હોય એ રીતે. તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલી મીઠી ચટણી અને 1થી 2 ટીસ્પૂન લીલી ચટણી, એના પર ડુંગળી, દાડમ, સાથે આલુ ભુજિયા કે નોર્મલ સેવ અને મસાલા શીંગ અને લીલા ધાણાથી ગાર્નિશ કરી અને તરત જ સર્વ કરો. રગડો એકદમ ગરમ ગરમ ઉકળતો હોય એ તમારે પાઉં ઉપર નાખવાનો. ચટણીઓ અને થોડો ઉપરના ઇન્ગ્રેડિયન્ટ તમારે ઉમેરી અને ઝટપટ એને સર્વ કરો. તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.